મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ચોમાસું મિત્રો ખાસ કરીને ત્યાં ને ત્યાં જ રહ્યું, એટલે કે ખાસ કરીને મુંબઈની અંદરથી મિત્રો ચોમાસું પસાર થઈ ગયું. હવે ગુજરાત એકદમ નજીક છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે ચોમાસું કેવું રહેશે જેને લઈને મિત્રો ફાઇનલ આગાહી કરી દીધી છે. અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર ઘાટો બ્લુ કલર છે. એનો મતલબ એમ કે ગુજરાતની અંદર દર વર્ષે વરસાદ પડે છે, જે વરસાદનું માપ છે તેના કરતાં વધુમાં વધુ એટલે કે સારામાં સારો વરસાદ પડશે. સાથે સાથે બીજો એક મેપ જાહેર કરેલો છે જેની અંદર જૂન મહિના, હવે મિત્રો જૂન મહિનો શરૂ થશે અને જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર સારા એવા વરસાદની શરૂઆત થતી હોય છે, ત્યારે હવામાન વિભાગે પણ જૂન મહિનાની અંદર કેવો વરસાદ લેશે તેને લઈને જાહેર કર્યો. તો બ્લુ બ્લુ કલરનો ભાગ અને કેટલાક ભાગની અંદર ગ્રીન કલર છે. એનો મતલબ એમ થાય કે ગુજરાતની અંદર દર વર્ષે જૂન મહિનાની અંદર જે વરસાદ પડે છે, ચૌદ તારીખે પંદર તારીખની આસપાસ વાવણી થાય છે અને વીસ તારીખ સુધીની અંદર લગભગ જૂન મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર મિત્રો વરસાદ થઈ જતો હોય છે. તો આ જ રીતનું તેના કરતાં પણ સારો વરસાદ જૂન મહિનાની અંદર રહેશે. આમ તો હવામાન વિભાગ દર મહિને જ્યારે મહિનાની શરૂઆત થતી હોય ત્યારે આખા મહિનાનું અનુમાન કરતા હોય છે. તો હવે મિત્રો મે મહિનો પૂરો થવા આવ્યો અને જૂન મહિનાની શરૂઆતની અંદર મિત્રો હવામાન વિભાગે આગામી જૂન મહિનો કેવો રહેશે તેની જાહેરાત કરી દીધી. હવે મિત્રો આગામી જુલાઈ મહિનો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની આગાહી એ મહિનાની એન્ડિંગ પહેલાં મિત્રો કરી દેશે. હવે આપણે મિત્રો વાત કરીએ કે સવારથી જે જોર મિત્રો જોવા મળી રહ્યું છે, ગઈકાલે ભાવનગરના મહુવાની અંદર અઢી ઇંચ વરસાદ પડ્યો છે, કુલ થઈને બત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. પરંતુ બપોર પછી આ જોર ઘટી જાય છે અને જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદમાંથી રાહત છે. આમ તો ગરમીની અંદર પણ રાહત છે. તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો સિસ્ટમ આગળ વધે અને ગુજરાત સુધી મિત્રો આવી પહોંચે છે. પછી ત્યાંથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે આ તમામ ભેજ છે ત્યાંથી અટકી અને ફરી પાછો રિટર્ન થઈ જાય છે, જેને લઈને ગુજરાતની અંદર વરસાદ હાલ મિત્રો જોવા નથી મળ્યો અને જ્યાં પણ મિત્રો જોવા મળી રહ્યો છે બપોર પછી ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે તમામ માહિતી સાથે વાત કરશું કે ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેશે, વાવણી ક્યારે થશે, હજુ મિત્રો આગામી પંદર દિવસ કેવી વરસાદને લઈને આગાહી છે. તો આ તમામ માહિતી ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોઈજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ છે તમે લાઈવ પણ જોઈ શકો છો. હવે આ સિસ્ટમની અસર ત્રણથી ચાર દિવસ સુધી રહેશે, ત્યાં સુધી ગુજરાતની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. જેવી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ વિખાશે ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં સારો વરસાદ આવશે. મિત્રો સૌથી મોટી એ વાત કરી દઈએ કે હાલ બંગાળમાં બનનારી આ પહેલી સિસ્ટમ છે જે મિત્રો હાલ મિત્રો બાંગ્લાદેશ તરફ જશે. પરંતુ હવે પછી જેટલી બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનશે, આ તમામ સિસ્ટમો ખાસ કરીને મધ્ય ભારત તરફ શરૂઆતની અંદર આવી રીતે, ત્યારબાદ મિત્રો આવી રીતે ગુજરાતમાં અને ત્યારબાદ મિત્રો મહારાષ્ટ્રમાં, એટલે કે હવે આવી રીતે, એટલે કે અરબી સમુદ્રની અંદર હવે સિસ્ટમો નહીં બને. જો બંગાળની ખાડીવાળું બાર વાદળ સિસ્ટમ છે એ નીકળે અને ખાસ કરીને ગુજરાત ઉપરથી જશે તો જ મિત્રો ત્યાં સાયક્લોન બની ડેન્જર બની શકે છે. બાકી મિત્રો ખાસ કરીને હવે બંગાળની ખાડીની અંદર બનનારી સિસ્ટમ છે એ ગુજરાતમાં આવશે, જેને લઈને લઈને જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો હાલ જે સિસ્ટમ છે એ તમે એની અસર જોઈ શકો છો. આ સિસ્ટમ આગામી ઓગણત્રીસ અને ત્રીસ તારીખની આસપાસ બાંગ્લાદેશની આસપાસ મિત્રો જઈ રહી છે. તો જેને લઈને મિત્રો આ પહેલી અને છેલ્લી સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાંથી બની અને બાંગ્લાદેશ તરફ જશે. બાકી હવે પછી જે સિસ્ટમ બનશે તે તમામ સિસ્ટમો બંગાળની ખાડીવાળી ઉપલા લેવલે, પછી ધીમે ધીમે મધ્ય ભારત છે કે રાજસ્થાન સુધી, દિલ્હી સુધી અને પછી મુંબઈ અને ગુજરાત તરફ આવશે. હવે વાત કરીએ ગુજરાતમાં વરસાદને લઈને કેવી આગાહી છે, તો જ્યાં સુધી મિત્રો હજી સિસ્ટમની અસર છે ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેને લઈને સવારની ગઈકાલની જેમ જ સવારમાં ઘણી જગ્યાએ વરસાદ જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં. આ સિવાય મુંબઈની સિસ્ટમ પણ વિખાયેલી છે, તો તેને લઈને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને બપોર પછી અથવા રાત્રે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે. તો આ આગાહી મિત્રો ખાસ કરીને ત્રીસ તારીખ સુધી ત્રીસ તારીખ સુધી રહેશે. ત્યારબાદ મિત્રો તેજ પવન ફૂંકાશે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ તેજ પવનને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો વાયરું ફૂંકાશે અને અહીંયા તમે જોઈ શકો ત્યારબાદ કોઈ મોટી સિસ્ટમ બનતી નથી. પરંતુ લોકલ વેધર સિસ્ટમને કારણે એનાલિસિસ જોઈએ તો મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર એટલે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ ચાલુ રહેવાનો છે. હવે ગુજરાતમાં વાવણીની જો વાત કરવામાં આવે તો આપણે દર વખતે કહેતા આવ્યા છીએ કે અને આજે પણ મિત્રો તમને જણાવ્યું કે હવે પછીની બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ છે એ બાંગ્લાદેશ તરફ કે પૂર્વના રાજ્યો તરફ નહીં જાય, પરંતુ સીધી જ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ, રાજસ્થાન અથવા મધ્ય ભારત સુધી આવશે. અને તેને હિસાબે જોવા જઈએ તો એક સાથે બે બે સિસ્ટમો, એટલે કે એક બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ અને સાથે મિત્રો અરબી સમુદ્રના ભેજ મળશે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. આ વરસાદની શરૂઆત અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખની અપડેટ છે અને દસ તારીખની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો મોટું ભેજનું ટોળું છે એ ગુજરાત સુધી પહોંચી ગયું છે અને એકદમ અરબી સમુદ્રમાં પહોંચી ગયું છે, જેને લઈને આગામી સમયમાં આપણે કીધું બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને સપોર્ટ કરશે અરબી સમુદ્રના ભેજવાળા પવનો, જેને લઈને ગુજરાતની અંદર ચોમાસું ઝડપથી આગળ વધશે. ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો વિધિવત રીતે ચૌદ તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસે. જો કે આપણે દર વખતે કહેતા આવ્યા છીએ કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરતની અંદર ચોમાસું છે એ બેસતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારો, અમરેલી છે, ભાવનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, તો આ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ ચાલુ થઈ જશે. આમ તો જોવા જઈએ તો અગિયાર બાર તારીખથી જ વાવણી લાયક વરસાદ છે ચાલુ થઈ જશે, પણ ચોમાસાની વિધિવત એન્ટ્રી માટે મિત્રો આપણે ખાસ કરીને વીસ તારીખ સુધીનો સમય જોવો પડશે. વીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક એટલે કે સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક, દક્ષિણ ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોમાં પણ ધીમે ધીમે વરસાદી પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થશે. કચ્છની વાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર વરસાદ છે એ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બન્યા પછી જ મિત્રો આવતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમો બની રહી છે. અહીંયા તમે જોઈ શકો છો. આપણે મિત્રો અહીંયા તમને ક્લિયર બતાવી દેવી જેથી તમને વધારે ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ બની રહી છે. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર પણ આવી રીતે સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમો હવે મિત્રો ગતિ કરશે ખાસ કરીને ઉત્તર ભારત તરફ. એટલે કે આ સિસ્ટમ જ્યારે બની અને ખાસ કરીને રાજસ્થાન તરફ, દિલ્હી તરફ મિત્રો આ તરફ જતી હોય ત્યારે મિત્રો કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળતો હોય. બાકી અરબી સમુદ્રમાંથી એકદમ ક્લીન સીધા પવનો આવતા હોય, બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ ન હોય તો ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર વરસાદ જોવા મળતો નથી. તો આ સિસ્ટમ બનવા માટે હજુ પણ પંદર વીસ તારીખ જૂનની આસપાસ છે. તો તેને લઈને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.